નમસ્કાર મિત્રો મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજની વિડીયોમાં સૌપ્રથમ વાત કરીશું કચ્છની. મિત્રો, કચ્છની એકવીસ જગ્યાઓ ઉપર લોકો ફરવા હવે નહીં જઈ શકે. જો તમે પણ કચ્છ મિત્રો ફરવા જવાનું વિચારતા હોય તો તમારા માટે મહત્વના સમાચાર છે. રાષ્ટ્રીય સલામતી અને જાહેર વ્યવસ્થાને ધ્યાનમાં લઈને કચ્છના એકવીસ ટાપુઓ પર છવ્વીસ જુલાઈ બે હજાર પચીસ સુધી પ્રવેશ ઉપર પ્રતિબંધ મુકાયો છે. ઉલ્લેખનીય છે કે નિર્જન ટાપુઓ પર ધાર્મિક જગ્યાઓ આવેલી છે, જેના પગલે ધાર્મિક પ્રસંગોએ અને દર્શનાર્થે માણસોની અવરજવર રહેતી હોય છે. જાહેરનામું છવ્વીસ જુલાઈ બે હજાર પચીસ સુધી અમલમાં રહેનારું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હવે એટીએમ મશીનમાં સો અને બસોની નોટોની તંગી સર્જાશે નહીં. લોકોની ફરિયાદ રહે છે કે એટીએમમાંથી સો અને બસો રૂપિયાની નોટો ઓછી નીકળે છે અને પાંચસોની નોટ વધારે નીકળે છે. ભારતીય રિઝર્વ બેન્કે હવે આ સમસ્યાને ધ્યાનમાં રાખતા મોટું એક્શન લીધું છે. કેન્દ્રીય બેન્કે દેશની બેન્કોને ખાતરી આપતા કહ્યું છે કે એટીએમમાંથી સો રૂપિયા અને બસો રૂપિયાની નોટ પણ નીકળે. આરબીઆઈ કહ્યું છે કે સામાન્ય જનતાને આ નોટો મળી રહે તે હવે જરૂરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઇન્ફોસિસ ફરીથી છટકણી કરશે. IT ક્ષેત્રની દિગ્ગજ કંપની ઇન્ફોસિસમાં છટણીનો તબક્કો સમાપ્ત થવાના કોઈ સંકેત દેખાઈ રહ્યા નથી. હવે કંપનીએ એકસો ને પંચાણુંથી વધુ તાલીમાર્થી કર્મચારીઓને છૂટા કર્યા છે. ફેબ્રુઆરીમાં યોજાયેલી મૂલ્યાંકન પરીક્ષા પાસ ન કરી શક્યા હોય તેવા તાલીમાર્થી કર્મચારીઓની સંખ્યા હવે આઠસોથી વધુ થઈ ગઈ છે. કંપનીમાં તાલીમાર્થી કર્મચારીઓની છટણીનો આ ત્રીજો રાઉન્ડ છે. ફેબ્રુઆરીમાં ત્રણસો ને વીસ તાલીમાર્થી કર્મચારીઓને છૂટા કરવામાં આવ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હવે તો પાન મસાલા પણ બનાવટી જોવા મળ્યા છે. ગાંધીનગર એલસીબી અડાલજ વિસ્તારમાં મોટી કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે ઝુંડાલ નર્મદા કેનલની બાજુમાં આવેલા એક ગોડાઉનમાં દરોડો પાડ્યો હતો, જ્યાં નકલી ગુટખા અને ઘી બનાવવાની ફેક્ટરી ચાલતી હતી. આ દરોડામાં પકડાયેલા નકલી ઉત્પાદનોમાં વિમલ, મહક સિલ્વર, તાનસેન ગુટખા, પાન મસાલા, બુધાલાલ તમાકુ અને અમૂલ ઘી પણ સામેલ હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સત્યાવીસ વર્ષથી ફરાર હત્યાના આરોપીને પકડવા પોલીસ સાધુ બની ગઈ. રાજ્યમાં ઘણા આરોપીઓ પેરોલ જમ્પ કરીને વર્ષો સુધી નાસતા ફરતા હોય છે. નવસારી પોલીસે હત્યાના ગુનામાં સત્યાવીસ વર્ષથી ફરાર થયેલા આરોપીને પકડી પાડ્યો છે. પોલીસે આરોપીને પકડવા માટે સાધુના વેશભૂષા કરી હતી. આરોપી છેલ્લા સત્યાવીસ વર્ષથી પેરોલ જમ્પ કરીને ફરાર થઈ ગયો હતો. પોલીસે તેની બાતમી મળતા જ સાધુનો વેશ લઈને પાટણના શંખેશ્વર પહોંચી હતી, જ્યાંથી આરોપીને ઝડપી પાડ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સોનું અને ચાંદી મોંઘા થયા. સોના અને ચાંદીના ભાવમાં વધારો થયો છે.
ચોવીસ કેરેટ સોનું અગિયારસો ને ઇઠ્યોતેર રૂપિયા મોંઘું થયું અને છન્નું હજાર બસો ને છ્યાસી રૂપિયા પ્રતિ દસ ગ્રામ ઉપર પહોંચી ગયો. બાવીસ કેરેટ સોનું અઠ્યાસી હજાર એકસો ને અઠ્ઠાણું રૂપિયા પ્રતિ દસ ગ્રામ ઉપર આવી ગયું છે. તો ચાંદીના ભાવમાં પંચાવન રૂપિયાનો થોડો વધારો થયો છે. આ વધારા સાથે ચાંદીનો ભાવ છન્નું હજાર ચારસો ને એક્યાસી રૂપિયા પ્રતિ કિલોગ્રામ પહોંચી ગયો છે. બુધવારે અક્ષય તૃતીયાના દિવસે સોના અને ચાંદીના ભાવમાં વધારો થવાની ધારણા હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજકોટમાં યુવકની જાહેરમાં હત્યા કરવામાં આવી છે. રાજકોટ શહેરના જિલ્લા ગાર્ડન પાસે આવેલા સ્લમ ક્વાર્ટરમાં રહેતા એકવીસ વર્ષીય ઈશાન મેમણની હત્યા કરવામાં આવી છે. ત્યારે ભક્તિનગર પોલીસની પ્રાથમિક તપાસમાં હત્યાની ઘટના પાછળ સ્ત્રી પાત્ર કારણભૂત હોવાનું સામે આવ્યું છે. હાલ પોલીસે ફરિયાદ નોંધીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ મોદીએ સેનાને સંપૂર્ણ છૂટ આપી છે. પીએમ મોદીએ સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ અને ત્રણેય સશસ્ત્ર દળોના વડાઓ સાથે ઉચ્ચ સ્તરીય બેઠકનું આયોજન કર્યું. સૂત્રોના જણાવ્યા અનુસાર દોઢ કલાક ચાલેલી આ બેઠકમાં પીએમ મોદીએ સેનાને સંપૂર્ણ છૂટ આપી છે. તેમણે કહ્યું છે કે આતંકવાદનો યોગ્ય જવાબ આપવાનો આપણો દ્રઢ રાષ્ટ્રીય સંકલ્પ છે. પીએમ મોદીએ કહ્યું છે કે સશસ્ત્ર દળોને આપણા બદલાની પદ્ધતિ, તેના લક્ષ્યો અને તેના સમય અંગે ઓપરેશનલ નિર્ણય લેવાની સ્વતંત્રતા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મદ્રેસામાં બાળકો પર ત્રાસ ગુજારનાર ત્રણ મૌલવીઓની ધરપકડ કરવામાં આવી છે. પ્રાંતિજની મદ્રેસામાંથી બાળકો ભાગી ગયા, ત્યારબાદ હિંમતનગર રેલવે સ્ટેશન પરથી આ બાળકો મળ્યા. બાળકોને મદ્રેસીમાં તાળું મારીને ત્રીજા માળે ગોંધી રાખવામાં આવતા હતા. બાળકોને રેસ્ક્યુ કરીને બાળ સુરક્ષા ગૃહમાં મોકલાયા છે. આ ઘટનામાં પ્રાંતિજ પોલીસે ત્રણ મૌલવીઓની ધરપકડ કરાઈ છે. ત્યારબાદ તેમને કોર્ટમાં રજૂ કરાયા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદના એપાર્ટમેન્ટમાં આગ, પાંચ લોકોને હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. અમદાવાદના ઇન્દિરા બ્રિજ પાસે સ્થિત આત્રેય ઓર્ચિડ સોસાયટીમાં ચોથા માળે આગ લાગી હતી. આગના પગલે ફાયર બ્રિગેડની દસ ગાડી અને પાંચ એકસો ને આઠ એમ્બ્યુલન્સ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. સામે આવેલી માહિતી અનુસાર એસીના કારણે આગ લાગી હોવાનું અનુમાન છે. આગ ગણતરીની મિનિટોમાં જ વિકરાળ બનતા પાંચમા માળ સુધી પહોંચી ગઈ હતી. હાલ પાંચ લોકોને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ત્રણ બાંગ્લાદેશી મહિલાઓની ધરપકડ. પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલા બાદ રાજ્યમાં પોલીસે શંકાસ્પદ લોકોની તપાસ શરૂ કરી છે. આ તપાસ દરમિયાન બનાસકાંઠામાં ત્રણ બાંગ્લાદેશી મહિલાઓની ધરપકડ કરવામાં આવી છે. પોલીસ તપાસ કરી રહી છે કે આ મહિલાઓ બનાસકાંઠામાં કેવી રીતે પહોંચી અને શું કામ કરતી હતી. જિલ્લા પોલીસ તમામ તાલુકાઓમાં શંકાસ્પદ લોકોનું ચેકિંગ કરી રહી છે. ગેરકાયદેસર બંગાળી અને પરપ્રાંતીય લોકોની પણ પૂછપરછ કરવામાં આવી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદમાં સિઝનનો સૌથી ગરમ દિવસ નોંધાઈ ગયો. અમદાવાદમાં સિઝનનું સૌથી વધુ તાપમાન ચુમ્માલીસ પોઈન્ટ આઠ ડિગ્રી તાપમાન નોંધાતા અમદાવાદીઓ ભારે અકળાયા હતા. રાજ્યમાં હવામાન વિભાગે સૌરાષ્ટ્ર અને કચ્છમાં હીટવેવની આગાહી કરી છે.
અમદાવાદ ઉપરાંત રાજકોટ અને અમરેલીમાં પણ તાપમાનનો પારો ચુમ્માલીસ ડિગ્રીને પાર પહોંચી ગયો હતો. રાજ્યના આઠ શહેરોનું તાપમાન ચાલીસ ડિગ્રી કરતાં વધુ નોંધાયું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શૌર્ય ચક્ર વિજેતાની માતાને પાકિસ્તાન મોકલવામાં આવી છે. કાશ્મીરમાં રહેતા સાઠ પાકિસ્તાની નાગરિકોને તેમના દેશમાંથી દેશ નિકાલ કરવામાં આવી રહ્યા છે. આમાં જમ્મુ કાશ્મીર પોલીસના શહીદ શૌર્ય ચક્ર વિજેતાની માતા અને પાકિસ્તાનમાં રહેતા સીઆરપીએફ જવાનની પત્નીનો સમાવેશ થાય છે, જેથી તેઓને પણ પાકિસ્તાન મોકલવામાં આવ્યા હોવાની માહિતી સામે આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચંડોળા તળાવમાં દેહ વ્યાપારનું મોટું રેકેટ ચાલતું. ક્રાઇમ બ્રાન્ચના જેસીપી શરદ સિંઘે કહ્યું છે કે અહીં ઘણા બધા કિસ્સાઓ સામે આવ્યા છે, જેમાં છેલ્લા છ માસમાં ઘણા કેસ થયા છે. દેહ વ્યાપારનું મોટું રેકેટ પણ અહીં ચાલતું હતું. ગયા વર્ષે પણ કેસ દાખલ કર્યા છે. લલ્લા બિહારીને ત્યાં એસી રૂમ મળી આવ્યા છે. તે બળજબરીથી દેહ વ્યાપાર કરાવતો હતો. મની લોન્ડરિંગ અને ખોટી કંપનીઓ દ્વારા પૈસા બાંગ્લાદેશ પણ મોકલવામાં આવતા હતા. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.